વલસાડ આર ટી ઓ ઓમાં ફરી સર્વર બંધ પડતા લાયસન્સના તમામ કામો અટવાઈ જવા પામ્યા હતા. આથી અરજદારોમાં રોષ જોવા મળ્યો હતો.
વલસાડ આરટીઓ કચેરીમાં કરોડો રૂપિયા સરકાર દ્વારા ખર્ચ કરી કમ્પ્યુટરાઇઝ કામકાજ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરી લર્નિંગ લાયસન્સ કોમ્પ્યુટર દ્વારા જ ઓનલાઈન આપ્યા બાદ અરજદારને લાયસન્સ આપવામાં આવે છે. પરંતુ આરટીઓ કચેરીમાં બુધવારથી સર્વર બંધ પડી જતા લાયસન્સ કઢાવવા આવતા અરજદારો રોજના અટવાતા રહ્યા છે. વલસાડના senior R T O inspector H L Patel રૂબરૂમાં જણાવ્યા મુજબ, ગાંધીનગરથી સર્વરનું કામકાજ સંભાળતા ભાવેશભાઈ નામના ટેકનિશિયન એજન્સીના સર્વર બદલી આપવામાં આવ્યું હતું, પરંતુ ફરી સર્વરમાં બેકઅપ ન આવતા સોમવારના લાયસન્સનું કામકાજ ઠપ થઈ ગયું હતું. વલસાડ આરટીઓના અધિકારી તરીકે ઇન્ચાર્જ પ્રજાપતિને સોંપવામાં આવ્યો છે, પરંતુ તેઓ પાસે ત્રણ જગ્યાએ દોડવાનું હોય, જેને કારણે આરટીઓ કચેરી ખાતે ભાગ્યે જ હાજર રહેતા હોય છે. આવે ત્યારે પાંચથી છ વાગ્યામાં આવતા હોવાનું પણ જાણવા મળ્યું છે. અને નવસારીથી ખાણ ખનીજ વિભાગથી મોકલેલ ચાર મહેમાનનું કામ એક એજન્ટ દ્વારા મેળાપીપળામાં ભ્રષ્ટાચાર થયાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. હવે આ એજન્ટોની ભૂંડી ભૂમિકા પર ક્યારે લગામ લાગશે તે તો આવનાર સમય જ બતાવશે.
લાઇસન્સની કામગીરી બંધ છે. અમારું સર્વર ડાઉન હતું. હવે સર્વર માટે કર્મચારી ત્યાં ગયેલા ગાંધીનગર, ત્યાંથી નવું સર્વર લઈ આવ્યા અને પણ હજુ બી જે એને મેઇન ફોલ્ટ હતો એ થયો નથી, બેકઅપ નથી લેતો, એટલે સાંજ સુધીમાં લગભગ થઈ જશે.
સર, આના લીધે કેટલા અરજદાર આજે અટવાયા સર, અંદાજ?
લગભગ અમારે સોથી સવા સો અરજદારો રોજ આવતા હોય છે, એટલે દરેકને તકલીફ પડી હશે. આજે તો કોઈ લગ દેખાયા નથી. જનરલી સોમવાર લાઇટ નથી હોતી, એ હિસાબે આજે અરજદારો આવ્યા જ નથી.
સર, આ અંગે કાકા રજૂઆત કરી છે? કોણ ગયો હતો અહીંથી?
અમારે અહીંથી ગાંધીનગર એનઆઈસીની રજૂઆત કરવાની હોય અને એ લોકો એમના ઉપલા અધિકારી હૈદરાબાદની રજૂઆત કરે છે. અમારા અહીંના કર્મચારી એજન્સીના મિસ્ટર ભાવેશ ત્યાં રૂબરૂ ગયેલા અને નવું સર્વર લઈને આવ્યા છે.
સમગ્ર મૂળ ક્યાંથી થતું હોય છે આ બધું સંચાલન?
સંચાલન બધું એનઆઈસી ગાંધીનગર.
અમૃત પટેલનો report, S nine news, Valsad.